વર્ષ થઈ ગયા, પણ તેમ છતાં જે આપણા જે આ બહુ અંતરિયાળ ગામ ના કહેવાય, રાજપીપળાથી ફક્ત દસ પંદર કિલોમીટરના અંતરે આપણું ગામ છે, તેમ છતાં પણ આજે અહીંયા શિક્ષકોની કમી છે.
હા,
આજે આ શિક્ષકોને હમણાં સરકાર જવાબદારી આપી રહી છે કે તમે હમણાં બીએલઓ ની કામગીરી કરો, બરાબર?
કમી છે શિક્ષણ. હા હા હા.
હવે એક થી આઠ ધોરણના શિક્ષકોને આ શિક્ષકો બાળકોને આ શિક્ષકો ભણાવવા જાય કે પછી પેલી બીએલઓ ની કામગીરી કરવા જાય?
હમ. એ એ કરવા જાય એટલે હું કરવા જાય.
હે, એટલે શિક્ષકો આજે તમે જુઓ, આજે સોશિયલ મીડિયામાં ઘણા બધા શિક્ષકોએ સુસાઇડ કરી લીધું, મરી ગયા ઘણા બધા, કેમ કે સરકાર એટલું બધું પ્રેશર આપે છે. આજે દિવાળીનું વેકેશન જેવું પૂરું થયું એવું તૈયારીમાં શિક્ષકોને જવાબદારી આપી દીધી કે ભાઈ તમે તમા એ કામગીરી કરો. એ પોતાની ફરજ તો બજાવે છે, પણ સાથે સાથે સરકાર આટલા બધા એમને જવાબદારીને જે કામો આપે છે,
હા, બજાવ જ પડે. હા, તો જવાબદારી સરકારનો જવાબ છે ને મતલબ.
હે, એટલે સરકારને પણ કહેવા માંગીએ છે કે શિક્ષકોને ફક્ત ભણાવવા માટે રાખો કે જેથી કરીને આપણા ગામના છોકરાઓ ભણી ગણીને આગળ આવે.
હમ.
અને બીજું કે હવે તમારે બધાએ પણ જાગવું પડશે. તમારે બધાએ પણ આપણા વિસ્તારના નાના મોટા પ્રશ્નો હોય, હક અને અધિકાર માટે અવાજ ઉઠાવવો પડશે.
એ તો ખરું જ, એ જાગવું જ પડશે હવે હું કરવા. હમ.
હવે અમે ને અમારી જે ટીમ છે, હે, એ તો અમે અવાજ ઉઠાવીએ જ છે, પણ તમારે પણ જાગવું પડશે.
હા હા. ના ના, જાગવું જ પડશે.
જો તમે નહીં જાગો તો તમે જેવી જિંદગી જીવતા આવ્યા છો એવી જિંદગી આપણા બાળકો પણ જીવતા જીવતા ઘેટા બકરાની જેમ એ લોકો જિંદગી પૂરી કરી દેશે.
ના, જાગવું પડશે. હા, ના, બરાબર છે. હમ, ના, બરાબર.
હમ આજે ત્રીસ પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, સરકાર છે, હે, એ લોકોને આપણે વારંવાર કહીએ છીએ, ઘણા બધા છોકરાઓ આપણા ગામના પણ ગ્રેજ્યુએટ છે,
એ તો બધ હા હા. વાર વાર. અને આ બધા છોકરા એમ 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 જ રવડે.
બરાબર? તો આજે તેમની ભરતી કરવાની જગ્યાએ ભરતીઓ કરતા નથી, જગ્યાઓ ખાલી રહી જાય છે.
હમ હમ. ખાલી રહે.
હમ? તો બેટા તમે બરાબર તમારાથી જેટલું યથાશક્તિ હોય એ પ્રમાણે તમે ભણજો, કેમ કે આ તમારો મેઇન પાયો છે, બરાબર? હમણાં તમે બરાબર ભણો નહીં તો આગળ જતા તમે દસમા બારમા કે કોલેજમાં આવશો તો તમને તકલીફ પડશે. હે, આજે એક આપણે ઘર બનાવવું હોય તો નીચે બી આપણે સિમેન્ટ, રેતી, કપચી, સળિયા વ્યવસ્થિત આપણે માલ મટીરિયલ નીચે વાપરીએ તો આપણે દસ પંદર માળની બિલ્ડિંગ બનાવી શકીએ, બરાબર? એવી રીતે તમારો આ મેન પાયો છે. હમણાં તમે જેટલું સારું ભણો, હે, તો જ તમે ભવિષ્યમાં આગળ દસમું બારમું કે કોલેજ કે કોઈ ક્લાસ વન અધિકારી બની શકશો. હે, પણ આ અહીંયા ગાડી દેખાઈ રહ્યું છે અમને કે સાહેબશ્રીઓ દરેક અઠવાડિયે અઠવાડિયે અલગ અલગ ગામમાંથી આવે છે, એટલે તમારું ભવિષ્ય તો અમને કોઈ એટલું બધું ખાસ લાગતું નથી.
હા.
અમે પણ આવનારા દિવસોમાં અને જે આપણા પ્રતિનિધિ છે એમને પણ કહીશું કે જિલ્લા સંકલનમાં આ બાબતે પણ મુદ્દો ઉઠાવે. હા, અને બરાબર ભણજો. હા બેટા. હા, આજે તમે જે લેસન કરો છો એ શેનું કરો છો બેટા?
નહીં આવવાના તે એ તો
શાનું લેસન કરો?
પૈસા તમે
લાવો મને ચોપડા બતાવો જરા.
કઈ
આ આ શું લખો છો આ?
શબ્દ.
હે?
સુંદર.
શબ્દ. આ કયા શબ્દ લખો છો?
કાના.
કયા વિષયનું લખો છો?
ગુજરાત.
ગુજરાતી. ગુજરાતીની આ નોટ ગુજરાતીની છે? આ નોટ હાની છે?
નોટમ.
આ નોટ શેની છે બેટા?
નોટબુક.
આ નોટબુક કયા વિષયની છે?
કયા વિષયની છે?
હે? ગુજરાતીની ચોપડી ક્યાં છે તમારી? પણ દફતરમાં ચોપડી છે તો લખો છો કેવી રીતે તમે?
ચોપડી બતાવો.
હમ બેટા, તું કેટલામાં ભણે? તમે કેટલામાં ભણો છો?
પાંચમા.
પાંચમામાં.
તારી ચોપડી બતાવો સાહેબને બતાવો.
બરોબર બરોબર. તમે અહીં બે.
અહીં રાખજો, પેલું તમારી ચોપડી.
તું કેટલામાં છે?
પાંચમા.
તું પાંચમામાં. તું કેટલામાં છે બેટા?
પાંચ.
બીજા ધોરણ વાળો કોણ છે? લાવ તારી નોટ લાવ બેટા. તું ચોથામાં ને?
હા.
હે? હમણાં કયું લખતો હતો તે મને બતાવ.
છવ્વીસ.
બતાવ કયા શબ્દો લખે છે. લાવ બતાવ મને. બેટા, આ શું લખ્યું છે? આ
કાવડ.
કાવડ છે. તું બીજામાં ભણે છે ને?
હા.
તું કેટલામાં ભણે છે?
ચોથા.
તારી નોટ કઈ છે? આ છે કે આ નોટ છે? આ રહી તારી નોટ. આ તું એ શું લખ્યું છે આ?
કાવડ.
હા, તું ચોથામાં, તું પાંચમામાં ભણે છે.
હા. હા.
આ શું લખ્યું છે?
કાવડ.
આ તમે બીજા ધોરણ વાળા બી એક જ એ કાવડ લખીને બેઠા છો, ચોથા ધોરણ વાળા બી એ જ બીજી નોટમાં કાવડ લખીને બેઠા છે અને પાંચમા ધોરણ વાળા બી કાવડ લખીને બેઠા છે. હે? તો સાહેબ, આ જે શિક્ષણ આપણે આપીએ છીએ એ પાંચમા ધોરણ ને બીજા ધોરણ ને ચોથા ધોરણનું એક જ છે કે કેવું છે સર?
ના, એવું નથી. સવારે કલાક વાંચન લેખનની પ્રવૃત્તિ કરાવવાની એમ, કલાક એમ, પછી બીજી પ્રવૃત્તિ કરાવવાની એમ.
હા,
હા, અહીં લખેલા બોર્ડ પર બોર્ડ પર
બોર્ડ પર લખેલું છે એમાં.
બોર્ડ પર લખેલા છે.
ના, એ બોર્ડ પર લખેલું છે, પણ બીજા ધોરણ વાળું પણ એ જ લખશે, ચોથા ધોરણ વાળું પણ એ જ લખશે ને પાંચમા ધોરણ વાળું પણ એ જ લખશે. તો આ પાંચમું તો હવે આ બિચારા તો એના પાંચ સાત આઠ વિષય આવે છે. હે? તો તો આ બિચારાનો એ છઠ્ઠામાં જઈને શું લખશે પછી એને શું સમજણ પડશે?
દરેક ના
હે?
દરેક છોકરાના
દરેક છોકરાની નોટમાં એક જ સબ્જેક્ટનું લખેલું છે. હે? બીજા વાળો પણ એ પાંચમા વાળાનું લખે તે નહીં ખબર પડતું, પાંચમા વાળો બીજાનું લખે તે નહીં ખબર પડતું, કે ચોથા વાળો બીજાનું લખે તે નહીં ખબર પડતું.
સમજણ પાડીને રહેજો.
હે
એ સાહેબ, એવું નથી કશું, શિક્ષકોને રિટાયર થઈ ગયા પેલા પેલા
ના ના, એમની તો કોઈ ખામી જ નથી.
હા.
હે, એ તો શિક્ષકો એમની જગ્યાએ એ છે. હવે આ એક જ એક જ ક્લાસની અંદર એક થી પાંચ ધોરણના બાળકો ભણે તો પછી ક્યાંથી ખબર પડે કે એ શિક્ષકે બી કોને કોને ભણાવવાનું?
તો
શિક્ષકને પણ ખ્યાલ હોવો જોઈએ ને કે કયા ધોરણમાં કયું બાળક ભણે છે.
એ તો કેવું જ પડે ને, બાકી આપણે શું કામ કામ ઓપરેશન કરાવીએ? એ તો કેવું પડે. સાહેબ હતા તો રિટાયર થઈ ગયા.
એટલે અમારે ખાસ સરકારશ્રીને કહેવું છે, હવે આ શિક્ષક બિચારા એ કોને કોને ભણાવે? આ પાંચમા વાળા એ પણ એ જ લખ્યું છે, ચોથા વાળા એ પણ એ જ લખ્યું છે અને બીજા વાળા એ પણ એ જ લખ્યું છે, બરાબર? એટલે સરકારને વારંવાર રજૂઆત કરે છે કે શિક્ષકોની ભરતી કરો તો જેથી કરીને આ પાંચમા ધોરણની જે બાળકી છે એ ભણે છે તો એને ખબર પડવી જોઈએ કે મારે પાંચમા ધોરણમાં કેટલા વિષય છે. આ ચોથા ધોરણની જે બાળકી ભણે છે એને ખબર પડવી જોઈએ કે મારે ચોથા ધોરણમાં કેટલા વિષય આવે છે, અને આ બીજા ધોરણના બાળકને ખબર પડવી જોઈએ. હે, હવે આ એક થી પાંચ ધોરણના બાળકો એક જ વસ્તુ લખશે તો તો આ પાંચમા વાળો બિચારો એ હિન્દી, ગુજરાતી, ગણિતની એ કઈ રીતે તૈયારી કરશે? આ આ એક જ શિક્ષક, અને આ સ્કૂલમાં તો શિક્ષક છે જ નથી, આ તો દર અઠવાડિયે ખાલી સેવા આપવા આવે છે, આમની તો કોઈ જવાબદારી જ નથી. એ તો અહીંયા જગ્યા ખાલી છે એના લીધે એ બીજી સ્કૂલમાંથી એ સેવા આપવામાં આવે છે. તો સરકારની આ જવાબદારી બને છે, કેમ કે આવી ઘણી બધી શાળાઓ એવી છે જ્યાં વગર શિક્ષકોથી શાળા ચાલે છે, જર્જરિત શાળાઓ છે. હે, આજે ઘણી બધી સ્કૂલોની અમે મુલાકાત લઈએ તો ઝાડ નીચે, પેલા આંગણવાડીમાં, એવી જગ્યાઓ પર આ બાળકો ભણે છે. આ નર્મદા જિલ્લાનું બોરીદ્રા ગ્રામ પંચાયત જે નાંદોદ તાલુકામાં આવે છે, એનું આ મોટી ચીખલી ગામ છે. આ મોટી ચીખલી ગામની અંદર આ બાળકોનું ભવિષ્ય આ તમે જોઈ રહ્યા છો, આ કેટલું ખરાબ છે, આ જુઓ તમે. હે, જે સરકાર મોટી મોટી વાત કરે છે એ તંત્ર અને સરકારને કહેવા માંગે છે કે આ આ બાળકોના ભવિષ્ય સાથે છેડા ના કરશો તમે.
સરકારશ્રી એમ કહી રહી છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો આપણા આજે આદિવાસી સમાજ પટ્ટાના ગામડાઓમાં તમે જોઈ શકો છો કે આ રીતનું ભણતર ચાલે છે.